હાલેલુયા. પ્રભુ ઈસુ ખ્રિસ્તનો બહુ જ આભાર માને. ફરી એકવાર મારા અને તમારા જીવનમાં આજનો સુંદર દિવસ ઈશ્વરે આપણને આપ્યો છે. ખાસ કરીને ડિસેમ્બર મહિનો ઓલરેડી સ્ટાર્ટ થઈ ગયો છે અને જેવો ડિસેમ્બર મહિનો સ્ટાર્ટ થયો, આખી દુનિયામાં, સમગ્ર વિશ્વમાં નાતાલ અને ક્રિસમસની ચર્ચાઓ થવા લાગી. સોશિયલ મીડિયા નાતાલ અને ક્રિસમસના ફોટાઓથી, વિડીયોથી ફૂલ ઓફ પેક્ડ ભરાઈ ગયું અને દુનિયા હવે વ્યસ્ત થઈ ગઈ છે નાતાલની વધામણી, નાતાલની સેલિબ્રેશનમાં, ક્રિસમસની સેલિબ્રેશનમાં. ત્યારે ઘણા બધા એવા લોકો છે કે જેઓ જાણતા નથી કે why there is a Christmas, શા માટે નાતાલ. પણ એકોર્ડિંગ ટુ બાઇબલ નાતાલ એટલે શું એ મને જે દેવના આત્માએ બતાવ્યું તમારી આગળ રજૂ કરી રહ્યો છું. બાઇબલમાં લખવામાં આવેલું છે, નાતાલ એટલે કે શુભ સંદેશ. Christmas means there is a good news. Christmas means there is a good news. અને ગુડ ન્યૂઝ એટલે કે એવું કહેવામાં આવે છે કે મેસેજ. આજના મોડર્ન જમાનામાં મેસેજ આપવા એ બહુ જ સહેલા છે. પહેલાંના જમાનામાં એવું થતું હતું કે મેસેજ આપવા માટે પ્રાણીઓને, પક્ષીઓને, સર્વન્ટ્સને, માણસોને મોકલવામાં આવે અને ઘણા દિવસો સુધી એ મેસેજ ફરે અને ત્યાં પહોંચે. પણ આ જમાનામાં મેસેજ વિધિન 1 સેકન્ડ મેસેજ પહોંચી જાય છે. મેસેજ મોબાઈલ દ્વારા પહોંચાડવામાં આવે છે, મેસેજ કોલિંગ દ્વારા પહોંચાડવામાં આવે છે, મેસેજ વિડીયો દ્વારા પહોંચાડવામાં આવે છે અને મેસેજ વિધિન 1 સેકન્ડ મળી જાય છે. એવો જ મેસેજ બાઇબલમાં લખવામાં આવ્યો છે કે 2000 વર્ષ પહેલાં જગતને આપવામાં આવ્યો. What a great things! જ્યારે માણસ માણસને મેસેજ આપે છે, જ્યારે રાજા રાજાને મેસેજ આપે છે, એક દેશ એક દેશને મેસેજ આપે છે, ત્યારે એક સંદેશ એકબીજાને માટે હોય છે. પણ અહીંયા તો એવું લખવામાં આવ્યું છે કે જે દેવે આકાશ અને પૃથ્વી ઉત્પન્ન કર્યા. બાઇબલમાં લખવામાં આવ્યું છે પહેલાં જ પાના ઉપર કે દેવે આકાશ અને પૃથ્વી બનાવ્યા. એ જ ઈશ્વરે બાઇબલમાં લખ્યું છે કે ઈશ્વરે આ નાતાલનો સંદેશ જગતના લોકોને આપ્યો. અને જ્યારે નાતાલનો સંદેશ જગતના લોકોને આપ્યો ત્યારે એક ચોક્કસ આયોજન, પ્લાનિંગ સાથે આપ્યો. અને બાઇબલ એવું કહે છે કે ઘણા વર્ષો પહેલાં દેવના પ્રબોધકો કે જે દેવની વાણી લોકોને માટે પ્રગટ કરતા હતા, તેમના દ્વારા બોલવામાં આવ્યું હતું કે આ સમયે પ્રભુ ઈસુ ખ્રિસ્ત જન્મ લેશે. નાતાલ એટલે શું? નાતાલ એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ. અને એમ કહે છે કે પ્રબોધકોએ એવું કીધું કે આ સમયે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ થશે. અને જ્યારે એ સમય આવી ગયો ત્યારે એમ કહે છે કે એ સંદેશ લોકો સુધી પહોંચાડવામાં આવ્યો. કોણે સંદેશો આપ્યો? તો એમ કહે છે કે ઘણા વર્ષો પહેલાં પ્રબોધકોએ એવું કીધું કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગ્યાએ જન્મ લેશે. અને જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તે જન્મ લીધો, જ્યારે તેમનો જન્મ થયો, ત્યારે એમ કહે છે કે સ્વર્ગના દૂતો, એમ કહે છે કે સ્વર્ગમાંથી ઉતરી આવ્યા અને સ્વર્ગના દૂતોએ પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મના થોડા સમય પહેલાં, પ્રભુ ઈસુ ખ્રિસ્તના એક્ઝેક્ટ જન્મના સમયે તેના મા બાપને એવું કીધું કે તમારા દ્વારા પુત્ર થશે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત, બાઇબલમાં લખવામાં આવ્યું છે કે સ્વર્ગના દૂતોએ ઘેટા પાળકોને એવું કીધું કે આ જગ્યાએ પ્રભુ ઈસુ ખ્રિસ્ત.
રાજા જન્મ્યો છે. એમ કે છે કે રાજાઓ માગીઓને એવું કીધું કે તમે જાઓ કે જ્યાં રાજા જન્મ લેશે. એટલે એમ કહે છે કે તેઓને એવું કહેવામાં આવ્યું છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ થયો છે. મેસેજ, આજે સંદેશ છે, જગતના લોકોને આપવામાં આવ્યો અને મેસેજ મારા માટે હતો, એ મેસેજ તમારા માટે હતો, એ મેસેજ મારા માટે છે, એ મેસેજ તમારા માટે છે. કયો મેસેજ છે? તો મેસેજ એ છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત જન્મ લેશે, તેનું નામ ઈસુ પાડશે. નાતાલ એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત જન્મ લેશે, તેનું નામ ઈસુ પાડશે. તેનો મતલબ, તેનો અર્થ એ છે ઉદ્ધારનાર, અને તેનું નામ ઈસુ પાડશે અને તે તમને તારણ આપશે, સાલ્વેશન આપશે, પાપની માફી આપશે. અને બહુ અદ્ભુત સંદેશ દેવે જગતને આપ્યો. તારણ આપશે, પાપોની માફી આપશે. અને આપણે જાણીએ છીએ કે જો આપણને આપણા પાપોની માફી મળી નહીં હોય, જો આપણા પાપ માફ થયા ન હોય, તો આપણા માટે એ સ્વર્ગ અને નરકની બાબતો બહુ ભયાનક બની જશે. પણ thank you to Lord Almighty, the loving God. Bible એમ કહે છે કે દેવે જગત પર એટલો બધો પ્રેમ કર્યો કે તેણે પોતાના એકના પુત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્તને આ પૃથ્વી પર મોકલી દીધા. અને એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત, બાઇબલ એમ કહે છે કે 2000 વર્ષ પહેલાં તેમણે આ પૃથ્વી પર જન્મ લીધો. પવિત્ર આત્મા દ્વારા તેમનો ગર્ભ થયો અને કુંવારી મરિયમને પેટે તેમને ગર્ભ થયો અને તેમણે આ પૃથ્વી પર જન્મ લીધો. અને એ છે સાચી નાતાલ. કઈ સાચી નાતાલ છે? સાચી નાતાલનો મેસેજ એ છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તે જન્મ લીધો કે જેથી કરીને મને, તમને અને જગતના બધા જ લોકોને તેઓ તારણ આપે અને તેઓને તેઓ બચાવી લે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જન્મ આ પૃથ્વી પર એટલા માટે આવ્યા હતા કે તમને અને મને તેઓ બચાવી લે, આપણને પાપોની માફી આપે, આપણને તારણ આપે. બાઇબલમાં લખવામાં આવ્યું છે કે બીજા કોઈથી પાપની માફી મળતી નથી, બીજા કોઈથી તારણ નથી. તારણ અને પાપની માફી ફક્ત અને ફક્ત પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ આપે છે. ત્યારે નાતાલનો શુભ સંદેશ, ઓ ઓલમાઇટી ગોડ, ઈશ્વર કેટલો મહાન છે કે આપણને વ્યક્તિગત સંદેશો આપવાને માટે સ્વર્ગમાંથી આયોજન કર્યું, સ્વર્ગમાંથી એમના પ્રબોધકો, સ્વર્ગમાંથી પવિત્ર આત્મા, સ્વર્ગમાંથી તેમના દૂતોને માણસોની સાથે મોકલી દીધા, તેમની સાથે વાતચીત કરી અને એ દ્વારા આપણને સાથે પણ એ સંદેશ આપીને એવું કીધું કે તમારા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તે જન્મ લીધો છે કે જેથી કરીને તમને તમારા પાપથી બચાવી લે અને તમને અનંત જીવન આપે. જે પાપની માફીની ખાતરી તમારી પાસે નથી, જો તમને એવું લાગે છે કે હજુ પણ મારા પાપ માફ થયા નથી, જો હજુ પણ તમને લાગે છે કે મને અનંત જીવન મળ્યું નથી, તો બાઇબલ એમ કહે છે કે આજે જ તમે તમારા પાપ પ્રભુ ઈસુ ખ્રિસ્તની આગળ કબૂલ કરો. આજે જ તમે પ્રભુ ઈસુ ખ્રિસ્ત વિશે બાઇબલમાંથી વાંચો. આજે જ તમે પ્રભુ ઈસુ ખ્રિસ્ત વિશે જાણો. બાઇબલનો સાચો સંદેશ, નાતાલનો સાચો સંદેશ એ જ છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાપોની માફી આપવાના માટે આ પૃથ્વી પર જન્મ લીધો. ત્યારે ઈશ્વરને તમારા જીવનમાં જન્મ લેવા દો, એ ઈશ્વરને તમારા કુટુંબમાં જન્મ લેવા દો. અને જ્યારે તમે પ્રભુ ઈસુને ઓળખશો, જ્યારે તમે પ્રભુની પાસે આવશો, તમારા હૃદયથી પાપની માફી માગશો, ત્યારે બાઇબલ એમ કહે છે કે તે તારણહાર છે, તે તમને પાપની માફી આપે છે, તે તમને જીવન આપે છે. અને બાઇબલ એમ કહે છે કે He is a loving God, He is a merciful God. એ બહુ જ દયાળુ ઈશ્વર છે, તમને બચાવવા માગે છે. દેવ હોવા છતાં પણ, એ રાજા સ્વર્ગમાં હોવા છતાં પણ પૃથ્વી પર આવ્યા, નમ્ર બન્યા અને મને અને તમને બચાવવાના માટે એ પૃથ્વી પર જન્મ લીધો. અને એ જ શુભ સંદેશ પ્રભુ આપણને આપે છે. અને બાઇબલ એમ કહે છે કે તેઓને જીવન મળે અને પુષ્કળ મળે. તમે જીવનની કોઈ પણ સમસ્યાઓમાંથી આજે પસાર થઈ રહ્યા છો, ગમે તેવા રોગોમાંથી પસાર થઈ રહ્યા છો, ગમે તેવા દુઃખોમાંથી પસાર થઈ રહ્યા છો, ગમે તેવી તકલીફમાંથી પસાર થઈ રહ્યા છો અને તમને એવું લાગશે કે મને કોણ બચાવશે, મારો ઉદ્ધારનાર કોણ, મને કોણ તારણ આપશે, મને કોણ છોડાવશે? તો બાઇબલ એમ કહે છે કે તેનું નામ ઈસુ છે. ઈસુનો મિનિંગ થાય છે તારણહાર, બચાવનાર અને છોડાવનાર. તે છોડાવશે, પાપની માફી આપશે, તમારા ગમે તેવા બીમારી હશે ઈસુ મટાડશે, તમારા ગમે તેવા દુઃખ હશે ઈસુ દૂર કરશે. ગમે તેવા સંકટોમાં તમે હશો પણ પ્રભુ ઈસુ કે જે ઈશ્વર છે, કે જે દેવ છે, તમને બચાવશે અને તમને અદ્ભુત સુવાર્તા, શાંતિ અને આનંદ આપશે. માટે જ બાઇબલ એમ કહે છે કે દેવે તમને સંદેશો આપ્યો અને સંદેશો એ છે કે ઈસુએ જન્મ લીધો તમને અને મને બચાવવાના માટે. તો આવો પ્રભુ ઈસુની પાસે આવીએ. નાતાલનો સાચો સંદેશ કે ઈસુ તારણ આપે છે અને જીવન, શાંતિ અને આનંદ આપે છે. અને જીવન લઈએ, ઈસુની પાસે આવીએ અને નાતાલનો સાચો આનંદ, નાતાલનો સાચો આનંદ પ્રાપ્ત કરીને દેવને મહિમા આપીએ. Amen, amen.